તો આજે હું તમારી સાથે શેર કરીશ મુઠિયા ઢોકળાની રેસીપી. તો દાળ કે ભાતનો ઉપયોગ કર્યા વગર આજે આપણે ઢોકળા બનાવીશું, પણ એકદમ શાકભાજીથી ભરપૂર બનાવીશું. જો નાનાથી લઈને મોટા બધાને આ ઢોકળા ખૂબ જ ભાવશે. તો એકદમ પોચા રૂ જેવા અને મોઢામાં નાખતા જ ઓગળી જાય તેવા એકદમ પોચા આ ઢોકળા બનીને તૈયાર થશે. એ ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા એક બાઉલ લીધેલું છે. તો બાઉલમાં સૌથી પહેલાં આપણે શાકભાજી એડ કરીશું. તો શાકભાજીમાં મેં અહીંયા એક નાની દૂધી ખમણીને લીધેલી છે, તે આપણે એડ કરીશું. એક નંગ ગાજરને ખમણીને લીધેલું છે, તે પણ આપણે એડ કરી દઈશું. એક નંગ બટેકું ખમણીને લીધેલું છે અને એક નાની ડુંગળી ખમણીને લીધેલી છે. તમે તમારા ઈચ્છતા ગમે તે શાકભાજીનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે મસાલા એડ કરીશું. તો મસાલામાં ત્રણથી ચાર નાની ચમચી એટલે આપણે સફેદ તલ એડ કરીશું. સફેદ તલનો નટી ફ્લેવર ઢોકળામાં ખૂબ સરસ આવે છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલા અજમા એડ કરીશું, લસણની પેસ્ટ એડ કરીશું, આદુની પેસ્ટ એડ કરીશું અને એક નંગ ઝીણું સમારેલી મરચું એડ કરીશું. ત્યારબાદ આપણે લીલા ધાણા એડ કરીશું. લીલા ધાણાનું પ્રમાણ થોડુંક આપણે વધારે રાખીશું. ત્યારબાદ આપણે સૂકા મસાલા એડ કરીશું. સૂકા મસાલામાં હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. આપણે આજે મુઠિયા ઢોકળામાં પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. તો પાણીનો ઉપયોગ કર્યા વગર મેં અહીંયા ત્રણ મોટી ચમચી દહીં લીધેલું છે, તે આપણે એડ કરીશું અને બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો એકવાર તમે આ રીતે મુઠિયા ઢોકળા બનાવજો, તમે તમારી પહેલી રીતને પણ ભૂલી જશો. એવા સુપર ટેસ્ટી આ શાકભાજીથી ભરપૂર એવા મુઠિયા ઢોકળા બનીને તૈયાર થાય છે. તો ઢોકળાને ખાટો મીઠો સ્વાદ આપવા માટે સૌથી પહેલાં તમે અહીંયા બેકિંગ સોડા લીધેલા છે, જે આપણે ભજીયાના સોડા કહીએ છીએ ને તે સોડા લીધેલા છે. તેના ઉપર આપણે લીંબુનો રસ એડ કરીશું, જેથી સોડા છે એ સરસ રીતે મેલ્ટ થઈ જશે. ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. જો ઢોકળા ખાટા મીઠા હશે ને તો ખાવાની ખૂબ મજા આવશે.
તો ત્યારબાદ તેમાં આપણે મેં અહીંયા ભાખરીનો જે કરકરો લોટ આવે છે તે લીધેલો છે, તે આપણે એડ કરીશું. તો સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો બિલકુલ આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો, પાણીનો ઉપયોગ કર્યા વગર જ લોટ આપણો સરસ રીતે તૈયાર થઈ જશે. તો સરસ એવો લોટ આપણો તૈયાર છે. ત્યારબાદ આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતનો ઢોકળાનો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. તો આજે આપણે મુઠિયા વાળવાની ઝંઝટ વગર મુઠિયા તૈયાર કરીશું. તો ચાલો એ કેવી રીતે બનશે એ હું તમને બતાવું છું. તો મેં અહીંયા એક લાકડાનો બાચોટ લીધેલો છે, તેના ઉપર આપણે લોટને તૈયાર કરી લઈશું. તો આ રીતનો મેં અહીંયા લોટ લીધેલો છે, તેને આપણે આ રીતના રાઉન્ડ શેપમાં આ રીતના ગોળ ગોળ કરી લઈશું. તો મુઠિયા વાળવાની ઝંઝટ વગર મુઠિયા આપણા બનીને તૈયાર થઈ જશે. આ રીતે પણ ઢોકળા ખૂબ સરસ એવા બનીને તૈયાર થશે. તો આ રીતના આપણે બધા જ રાઉન્ડ તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા પાણીને ગરમ થવા માટે રાખી દીધેલું છે અને જ્યાં અહીંયા મેં પ્લેટ રાખેલી છે તેને મેં અહીંયા તેલ વડે ગ્રીસ કરી લીધી છે. તેના ત્યારબાદ તેમાં આપણે જે આ રાઉન્ડ બનાવેલા છે રાઉન્ડને એડ કરી દઈશું. તો આ રીતે મેં અહીંયા બધા જ રાઉન્ડને રાખી દીધેલા છે. તમે જોઈ શકો છો આપણી મુઠિયા વળવાની બિલકુલ ઝંઝટ વગર મુઠિયા ઢોકળા આપણા બનીને તૈયાર થઈ જશે. હવે ઢાંકણ ઢાંકીને આપણે જ્યાં સુધી સરસ રીતે અંદર સુધી કૂક ના થાય ને ત્યાં સુધી આપણે સ્ટીમ થવા માટે રાખી દઈશું. તો લગભગ પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે. એકદમ મસ્ત તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઢોકળા આપણા ફાટીને તૈયાર થઈ ગયા છે. તો એકદમ કમ્પ્લીટ એવા ઢોકળા આપણા બની ગયા છે. તો હવે આપણે બહાર કાઢી લઈશું. તો આ રીતના મેં અહીંયા ઢોકળાને બહાર કાઢી લીધા છે. તો છે ને એકદમ ઈઝી ઢોકળા બનાવવા. જો દાળ કે ચોખા ભાત ના હોય ને તો પણ તમે ઢોકળા બનાવી શકો છો. હવે આ રીતના આપણે છરીની મદદથી કટિંગ કરી લઈશું.
તો આ રીતના બધા ઢોકળા આપણા કટિંગ થઈ તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આ ઢોકળાને સુપર ટેસ્ટી બનાવવા માટે વઘારને તૈયાર કરીશું. તો વઘાર માટે મેં અહીંયા તેલને ગરમ થવા માટે રાખી દીધેલું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે એક મોટી ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો રાઈ આપણે સરસ રીતે ચટકવા લાગી છે. ત્યારબાદ આપણે બે મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. ત્યારબાદ આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. હવે આપણે જે ઢોકળા બનાવ્યા છે તેને આપણે એડ કરી દઈશું ને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ સુપર ટેસ્ટી દાળ કે ભાતનો ઉપયોગ કર્યા વગર મૂઠિયાં ઢોકળાં આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો મોઢામાં નાખતા જ ઓગળી જાય તેવા બન્યા છે. તો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.
ના, ખબર તો નથી પડે.
આવી.
કામ પાછું કરવાનું.
ના.
મોટા.